દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? 21 સપ્ટેમ્બરના સવારના 8 વાગ્યા જેવો ટાઈમ અને મારું નામ છે અજય અને આપણે નીકળી ગયા છીએ ગાંડી ગીરની અંદર ગાડું લઈને. ખૂબ સરસ મજાના એવા દ્રશ્યો છે, માહોલ છે. મેં કીધું કે વ્લોગની શુભ શરૂઆત કરી દઈએ. તો જે પણ મિત્રો ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ તો કરી જ નખાય, એમાં તમારે જરાય ખર્ચો નથી. તો વીડિયો ફૂલ ક્વોલિટીમાં ને એન્ડ સુધી જોવો હોય, મેન તો એ કહેવાનું હોય ને. બાકી આપણી હિન્દી બ્લોગ ચેનલ ને ઇન્સ્ટાગ્રામ આઈડીને બધાની લિંક Description માં છે, તો તમે એને ફોલો કરી શકો છો. બાકી મસ્ત મજાનું ખાડું હાલ્યું જાય છે, જોરદાર એવા દ્રશ્યો છે. તો હા યાર, આવો કંઈક માહોલ છે હવાનો ને ગરમી પડે છે જોરદાર યાર. ગાળો સડી રહ્યા ક્યાં ઝાફી ગયા ને એક માછું મારી વાહે પડ્યું યાર. ભેહું હેઠે છે તો મારી અણી મળ્યું ઘટ ભાઈ શેટિયું તા વાલો આમ હવાર હવારમાં આ બમણાટી બોલાવે ભાઈ માછું તે. તો મિત્રો યાર, આમના વાગી જશે 9:30 હો. સરસ મજાનું એવું ખાડું ગયું છે પોળે, એટલે પોળવું એટલે કે સરવા માંડ્યું છે યાર. ખડ તો ખાસ કઈ હોય નહીં એલા ભાઈ અમારે અહીંયા. હા મારે એવું થાય. એ રાડું નાખમાં બિલકુલ અવાજ નહીં હો. લા બાઘડો આવશે એટલે લે આ નહીં સમજે, બાઘડો આવશે અવાજ કરીમાં અહીંયા નહીં સમજે. આ જાવા જો હાલો એને. જો આવો માહોલ છે આવો. હે હા, બગલાવો ને બગલાવો ને મારે છે આટા હો બધું. તો યાર મિત્રો આવી ગયું ખાડું નેરા બાજુ. આમ આપણે ઓલી પણ બેહવાનું હોય તો આપણે વાટકો કાઢી લેતો છે મોટો જબર, અને છાંટા નાખીને આમાંથી ભેંસોને બારી કાઢી લઈ, કેમ કે હવે પાણીમાં બેહવા ન દેવાય, પાણી બગાડી નાખશે બધું, તો પછી પીવાના લોસા થાય પછી. હાલો નીકળો ફટાફટ. એ ગટ્ટીને જો છે કઈ શરમ એને. વાહ.
લો એટલે ભાઈ ખાડું બાડું ગયું છે, આવીને બાતા બાતા ટીંગાડી ને દીધા છે ટીંગાડી. આ જીપ કારક એવો સાથ મૂકી દે છે, કેમ કે એ કારે હિન્દી બ્લોગનું શૂટિંગ ચાલુ છે તો એમાં થોડુંક આમ આડાવડું થઈ જાય છે. હાલે હિન્દી બ્લોગ એ હાલે છે ને યાર, તમને ખબર ન હોય તો કહી દઉં યાર, હિન્દી બ્લોગ ચેનલ છે આપણી, Description માં લિંક આપેલી છે અને જોતા હો આપણી હિન્દી કેવી છે. હિન્દીમાં ટ્રાય કરીએ આપણે, એમાં શું જાય, આપણું કરવું પડે ને. બાકી ખાડું તો બધું આવે છે. પાણી પીવે છે, રહી ગયું છું તમારે પાણી? લે મારે એમ કે પી લીધું છે. બે જા પછી હાલો બપોરા કરી લીધ. તમે તો શું કહેવાય આખો દી ચાલુ જ હોય બપોરાનું, અમારે બપોરા કરવા પડે ને ભાઈ. તે હું હારે વાત કરું હો ભાઈ. હા જોરદાર યાર. હા પશુ પક્ષીઓ બોલે છે. ઓલી ભેને કાંઈક વાંધો છે આજ હેડીને જે તરોઈ ગીથી સરતી નથી અને ભેહોના શબ્દોમાં કહીએ તો કાળોંઢી ગયેલ રહી છે, કાળોંઢો છે. નકર આમ ભેને શું કહેવાય ઓલે શું કહેવાય ઓલે મને ભૂલાઈ ગયું, ઉભા રહો એસડાવું. એકદમ વ્યવસ્થિત કન્ડિશનમાં હોય ને તો એ આમ સરે, મોઢું હલાવ્યા કરે, શું કહેવાય સાયવા કરે. મોટા ભાગનું ભેહું જે સાયવા કરે ને મતલબ સમજી લેવાનું કે તંદુરસ્ત છે. આને કંઈક વાંધો છે ખરો, કંઈક બીમારી છે, કંઈક ખાવામાં આવી ગયું હોય કે પછી કોને ખબર હવે. કાલનું એમ છે, કાલે બપોરનું, આજ બીજા દિવસનો બપોર થઈ ગયો છે હેડીબેનને. જોઈએ શું પ્રોબ્લેમ છે, બાકી ઘેરે રાખવી જોઈએ ગઈ આવતીકાલથી. બાકી બધું તો આમ સાવચું હોય, મોઢા હલાવતું હોય, આ નથી એક હલાવતી અને ઊભી રહે સરવાની જગ્યાએ જઈને. કાંઈક વાંધો છે એને જો આને. હા વીડિયો ફૂલ ક્વોલિટીમાં જોવો તો મજા આવશે. હા એમ તો બધું હાયલું આવે. મિત્રો યારથી વાગી જશે 2 અને ખાઈ પી લીધું તો આપણે વાતાવરણ મારી ગયું છે પલટિયા, માથું વાળાને બાકી છે યાર, હજી કોઈ વાળ આમ નહીં જોતા, કહું તો શું કીધું નો. હા એમ દાચ્યો અમારે ગોવાળ આપતા નથી, હું કાંઈ રાખતો નથી. તો નીંદર વિંદર કરીને ફરી વખત બેહોને દઈ ગઈ, દીજું નહીં દેઈ સાળવી. હાલે હાલે ઊભી થઈ ચાલો ફટાફટ.
આળસ કરે છે, આળસ કરે છે, એની વાત કરો એટલી આળસ કરે, બહુ આળસ કરે ભાઈ ભેહું. એને વધીએ એટલે અમે જતા અને આપણે હાંકવા જાય ને એ હોઈ જાય. અડધો આમ પાણીમાં બેઠો. ચાલો ફટાફટ પેલા આમ નીકળી જાય ને પછી વાત કરીએ, એટલે આપણો ખોટો ભેહુંનો સરવાનો સમય ન બગડે. મિત્રો તે વાગી જશે 3:45 હો. અને હવે કંઈક ટાઢી રહી છે, આમ વરસાદ પીડ્યો છે ઓરો પોરો ક્યાંક, ટાઢી સુગંધ આવે છે મીઠી મીઠી. અને ખાડો જો અહીંયા હારે છે, આટલા હજી તો આફે જ છે. ગજબ તડકો હતો ને, એની વાત જ ન થાય. જો કે હવે તો ટાઢોળો થઈ ગયું છે, એસી ચાલુ કર્યું હોય ઘડીકમાં એવું લાગે. હાલ માથે હાલ યાર, આગળ તર મોડું પડી જાય હો તડકો, ખોટું મૂંઝાવાનું નહીં. હાલો હાલ, હા એમ એટલે એટલે ભાઈ આ તો ચો ચાલુ હો, એટલે એટલો બધો નથી, 4 વાગ્યા આસપાસ થોડો થોડો છે, થોડો થોડો જોઈએ હવે, થોડો થોડો કેવો કેવો કઈ રીતનો આવે છે. હાલે હેડી, આ હેડી પણ માંદી પડી છે કાંઈક ને, ફેરે કરી આને ઘેરે જ રાખવી પડશે કાલમાં, ડોક્ટરી કરાવવી પડશે અને પ્રોબ્લેમ શું છે એ કંઈ ખબર નથી પડતી. હા લાલ હવે ઘેરે તો પગવું પડશે ને. હા હા ભાઈ, ભારે વરી વરસાદ વાગી જશે, 5:30 જેવું થયું છે અને વચ્ચે બંધ થઈ ગયો હતો વરસાદ અને પાછો ચાલુ થઈ ગયો હતો, પાછો બંધ થઈ ગયો. જોઈ આવા કંઈક સીન દ્રશ્યો ને માહોલ છે. ખાડું ને એમ ઘર બાજુ વેતું કરી દઈએ, હવે ટાઈમ થઈ ગયો છે. વાહ, તડકો નીકળે હું 5 વાગે પાછો. વાહ યાર, વાગી જશે 6 અને આપણે નીકળી જશે ઘર બાજુ. આવા કંઈક સીન દ્રશ્યો અને માહોલ છે. ખરો ઓલો વિડીયોને લાંબો ન કરતા વિડીયો પૂરો કરી દઈએ. વિડીયો મજા આવે તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. બાકી કાંઈ હોય વાત છે તો કહેજો કોમેન્ટમાં. મળીએ આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી ખુશ રહો, હસતા રહો અને આપણા વ્લોગ જોતા રહો. બાકી જય હિન્દ, જય ભારત.
एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, 5000 लौटे।